દાનહ દમણ દીવ પર્યટન વિભાગ દ્વારા સ્ટેડિયમ ગ્રાઉન્ડ સેલવાસ ખાતે 3થી 8 મે દરમિયાન ભવ્ય પુસ્તક મેળાનું આયોજન પ્રશાસક પ્રફુલભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રવાસન વિભાગ દ્વારા પ્રશાસકના માર્ગદર્શન હેઠળ સેલવાસના કોર એરિયા ગ્રાઉન્ડ કલેક્ટરની સામે ભવ્ય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 3 મેથી 8 મે સુધી ચાલશે. આ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન પ્રશાસક પ્રફુલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પુસ્તક મેળાના માધ્યમથી લેખકો, કવિઓ સાથે વાચકોનો સીધો સંપર્ક સ્થાપિત કરવાના ઉદ્દેશ્યથી પ્રસિદ્ધ લેખક કવિ જય વસાવડા, કાજલ ઓઝા વૈદ્ય, અંકિત ત્રિવેદી, ભાગ્યેશ ઝાને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ ખ્યાતિપ્રાપ્ત લેખકો અને કવિઓ તેમના પ્રેરણાદાયી શબ્દો કડીઓથી લોકોને પુસ્તક પ્રત્યે પ્રેમ ભાવના વધારવામાં ખાસ સહાયરૂપ બનશે. આ પુસ્તક મેળાના આયોજન દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. બંકિમ ઝાલમ, સેલવાસ.
પુસ્તક પ્રેમીઓ, વડીલો, માતા બહેનો, પ્રશાસનિક અધિકારી મિત્રો, પત્રકાર મિત્રો, મને એવું લાગે છે કે જય વસાવડાજીને સાંભળ્યા પછી મારે કોઈ વાત કરવી જોઈએ જ નહીં. ઈમાનદારીથી સ્વીકાર કરું છું, એમણે એક બિંદુ છોડ્યું નથી. ખૂબ સહજતાથી, સરળતાથી, લોકભોગ્ય ભાષામાં, ગુજરાતીમાં જેને કહેવાય કે શીરાની માફક ગળે ઉતરી જાય, શીરો ખાવામાં ચાવવું ના પડે, એમને ઉતરી જાય, સહજ અને સરળતાથી ઉતરી જાય એવી રીતે તમને જય વસાવડાજીએ માર્ગદર્શન કર્યું છે. મિત્રો, મને યાદ છે 2018, મહેન્દ્રભાઈ બરાબર છે? મહેન્દ્રભાઈ 9 2018 પુસ્તક મારો ગમતો વિષય છે. વાંચવાની અનુકૂળતા ઓછી મળે છે, સમયની કદાચ મર્યાદા હશે, એ કદાચ બહાનું પણ હોઈ શકે, પણ મારો આ ગમતો વિષય છે લાઇબ્રેરી, પુસ્તક. 2018માં આ સંઘ પ્રદેશમાં આ પ્રકારે પુસ્તક મેળો થઈ શકે જ્ઞાનની પરબ બનાવી શકાય, આવો વિચાર કદાચ કરવા માટેનું પરમાત્માએ મને કદાચ પ્રેરણા આપી છે. અને હું આભારી છું મહેન્દ્રભાઈનો કે એ વખતે પણ મહેન્દ્રભાઈ અને દેવેન્દ્રભાઈ પટેલ, આ બંને લોકોએ મને મદદ કરી અને અહીંયા આપણે પુસ્તક મેળો 2018માં કદાચ કરી શક્યા હતા. મને મનમાં સંશય હતો મિત્રો કે સેલવાસામાં પુસ્તક મેળો કેટલો સફળ થશે, મને શંકા હતી. પરંતુ એ પુસ્તક મેળામાં 1 લાખ લોકોએ પુસ્તક મેળાની મુલાકાત લઈ અને પુસ્તકોની ખરીદી પણ એટલા.